અને પોરબંદરમાં તો એટલો વરસાદ વરસ્યો કે ત્યાં જે સરકારી કચેરીઓ આવેલી છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા કલેક્ટર ઓફિસ સહિતની કચેરીઓ અત્યારે જળમગ્ન બની ગઈ છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી છે, કારણ કે લોકો પોતાના કામ કઢાવવા માટે જ્યારે આવે છે ત્યારે સરકારી કચેરીઓ જ અહીંયા પાણી પાણી થઈ ગઈ છે. કલેક્ટર ઓફિસ સહિતની જેટલી પણ સરકારી કચેરીઓ છે પોરબંદરમાં જે આવેલી છે ત્યાં હાલમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો જ્યારે પોતાના કામ માટે ત્યાં જાય છે ત્યારે તેમને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પોરબંદર આખું જળમગ્ન થઈ ગયું છે. જે કચેરીઓની બહાર જે વાહનો પાર્ક કરેલા છે તે પણ જાણે પાણીમાં ડૂબી ગયા છે. ઋષિ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋષિ, સરકારી કચેરીઓમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે ત્યારે લોકોના કામ નથી થઈ રહ્યા, ત્યાં કેટલી પરેશાની?
એ રીતે વાત કરવામાં આવે તો આજ સવારથી જ મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે, ત્યારે ભારે વરસાદના કારણે અરજદારોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અરજદારોની ફરિયાદ હતી કે જે સરકારી કચેરી છે ત્યાં જ વરસાદી પાણીનો જમાવડો થાય છે, તો સ્થાનિકોના ઘરમાં ઘૂસવું તો સામાન્ય વાત છે. જે કલેક્ટર ઓફિસ છે પોરબંદરની, ત્યાં જ વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે અને પાણીનો નિકાલ ન થતો ન હોવાથી અરજદારોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આભાર ઋષિ તમામ વિગતો માટે.